કોલકાતાની સરકારી હોસ્પિટલમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરતી અને રેસિડેન્ટ ડોક્ટર સાથે રાત્રિના સમયે તે મહિલા ડોક્ટર સાથે કેટલાય નરાધમોએ હોસ્ટેલના સેમિનાર હોલમાં બળાત્કાર ગુજારી તે મહિલાની હત્યા કરવામાં આવતા સમગ્ર ભારતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે મહિલા ડોક્ટર સાથે બળાત્કાર કરી તેની હત્યાને લઈ કલકત્તા પોલીસે તપાસ કરતા એક નરાધમને પકડી પાડ્યો હતો. ત્યારે આ ઘટનામાં કોઈ એક નહીં, એમાં કેટલાય નરાધમો સંડોવાયેલા હશે. તે તમામ નરાધમોને પકડી પાડી એ તમામ નરાધમોને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ સાથે દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં અભ્યાસ કરતા તબીબોએ ઝાયડસ હોસ્પિટલથી સ્વામી વિવેકાનંદ ચોક મૌન રેલી યોજી સ્વામી વિવેકાનંદ ચોક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
मैं डॉक्टर सोहेल शेख, ज़ायडस मेडिकल कॉलेज से। आज हमने यहाँ पे रैली निकाली है, जो कैंडिड मार्च निकाला है। कैंडल मार्च इस वजह से निकाला है कि हमारी एक रेसिडेंट डॉक्टर, जो सीनियर रेसिडेंट थी, सेकंड ईयर रेसिडेंट, जो चेस्ट एंड टी बी में काम कर रही थी कलकत्ता के अंदर, उसके साथ बहुत बड़ी घटना हो चुकी है और जिसमें उसके साथ रेप हुआ है और साथ ही साथ उसका मर्डर भी किया गया है। और इस घटना के कारण हम सारे डॉक्टरों को बहुत सी प्रॉब्लम्स आने लगी और बहुत से हमें बहुत ज़्यादा ही दुख है, जिसके कारण हमने रैली निकाली और हम दुख जाहिर करना चाह रहे हैं। और हम सभी देशवासियों को यही बताना चाहते हैं कि आज के बाद ऐसी घटना किसी के साथ भी ना हो, चाहे वो डॉक्टर हो, चाहे कोई नॉर्मल इंसान ही क्यों ना हो। हम यही चाहते हैं और हमने यहाँ पे अच्छे से रैली निकाली है और बिल्कुल साइलेंटली कंप्लीट किया है रैली।
આપના નામ?
डॉक्टर सोहेल शेख।
અ, આજના આજ રોજ અ, અમે જે કલકત્તા મેડિકલ કોલેજમાં અ, અમારા ડૉક્ટર, સેકન્ડ યર રેસિડન્ટ ડૉક્ટરની સાથે ગેંગરેપ અને હત્યાનો જે બનાવ બન્યો છે, તો એના એના માટે એક મૌન રેલીનું આયોજન ઝાયડસ હોસ્પિટલ કેમ્પસમાંથી આપણે વિવેકાનંદ સર્કલ સુધી કરવામાં આવ્યું હતું. આવા જે અ, કૃત્ય કરનાર લોકો અ, તરતમાં તરત પકડાઈ જાય અને એને સખતમાં સખત જે બી સજા અ, મળવાની હોય એ અ, મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. મારું રામ અ, રાઠવા ધવલ.